રાજકોટમાં મહાસોમયજ્ઞ મહોત્સવની તડામાર તૈયારીઓ. રાજકોટ આંગણે રાધુનાથ બાવાના સાનિધ્યમાં વિરાટ વાજપેયી મહાસોમયજ્ઞ મહોત્સવની તડામાર તૈયારીઓ શાસ્ત્રી મેદાન ખાતે યોજાયેલ તેના આખરી ઓપ આપવામાં આવી રહ્યા છે. આ યજ્ઞમાં દરરોજ વૈષ્ણવ મંડળ બંને ટાઈમની પ્રસાદીની વ્યવસ્થા કરેલ છે. એકવીસ કુંડી યજ્ઞમાં ચોર્યાસી યજમાન બેસી શકશે. હજારો દર્શનાર્થીઓ દર્શન કરવા માટે ઉમટી પડશે. સાંજે શોભાયાત્રા નીકળશે અને આવતીકાલે સવારથી યજ્ઞ ચાલુ થશે. આ યજ્ઞની જ્વાળા ત્રીસ ફૂટ ઊંચી સુધી જશે અને વ્રજ નારાયણના દર્શન કહેવાય છે. Story report by Sandeep Chavda, Rajkot.
રાજકોટના શાસ્ત્રી મેદાન ખાતે શાસ્ત્રી મેદાનમાં અત્યારે વિરાટ વાજપેયી સોમ યજ્ઞની તડામાર તૈયારી ચાલી રહી છે, જેના સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યો છું.
બોલો વિરેન પારેખ બોલો.
મારું નામ છે વિરેન પારેખ. સૌરાષ્ટ્રની જનતા, ધર્મપ્રિય જનતા માટે આ વિરાટ વાજપેયી મહાસોમયજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનમાં શ્રી રઘુનાથજી મહારાજ જુનાગઢ વાળાના સાનિધ્યથી આ આયોજન કરવામાં આવેલું છે.
સાનિધ્ય
આ વિરાટ મહાસોમયજ્ઞમાં એકવીસ કુંડી મહાયજ્ઞ થશે, વિષ્ણુ યજ્ઞ અને બીજા સોમયજ્ઞ પણ થશે. આ યજ્ઞમાં રોજનું પચીસ થી પચાસ હજાર માણસો પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એટલે સૌરાષ્ટ્રની જનતા અહીં અમને એવી છે દ્રઢ કે તેઓ લોકો આ આ યજ્ઞનો લાભ લેશે અને પ્રસાદનો પણ લાભ લેશે અને સહકાર આપશે.
અને સહકાર
તથા
યજ્ઞ કેટલી તારીખથી ચાલુ થશે?
આ યજ્ઞ એકવીસ તારીખે સાંજે ચાર વાગે જાગનાથ શેરી નંબર ત્રણ માસૂમ પ્લે હાઉસ થી શોભાયાત્રા નીકળશે વિશાળ, અને બાવીસ તારીખે સવારે આઠ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા લગીનો યજ્ઞ ચાલુ રહેશે અને રોજ સત્યાવીસ તારીખ સુધી આ યજ્ઞ ચાલુ રહેશે.
બાવીસ
અને રોજ સાંજે રાત્રે આઠ વાગ્યા પછી અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવેલું છે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં ઢાઢી લીલા છે, શ્રીનાથજીની ઝાંખી છે, પુષ્ટિ પુષ્ટિ ડાયરો છે. એક દિવસ મહા રક્તદાન કેમ્પ, બ્લડ કેમ્પનું પણ આયોજન કરેલું છે. તો દરેક સૌરાષ્ટ્ર સનાતનની ધર્મ લોકોને ખાસ વિનંતી કે આ શોભાયાત્રાથી માંડી અને યજ્ઞમાં આપ લાભ લઈ અને અભિવૃદ્ધિ કરશો.
જય શ્રી કૃષ્ણ. હું વિજય પાતળિયા, રાજકોટ.
શું કહેશો, રાજકોટમાં અત્યારે શાસ્ત્રી મેદાન ખાતે વિરાટ સોમ યજ્ઞ નો અત્યારે તડામાર તૈયારી ચાલી રહી છે?
આપ જોઈ રહ્યા છો કે અંદર સોમ યજ્ઞની ખૂબ જ સરસ અને સુંદર તળામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં રાજકોટની સેવાભાવી બહેનો અંદર સો થી દોઢસો બહેનો અત્યારે સેવાનો લાભ આપી રહ્યા છે.
તમારે તમારે એને પર જવાની જરૂર નથી.
સાઈડોમાં કુંડ જે પુરવામાં આવ્યા છે એમાં લીપણની વ્યવસ્થા પણ એ લોકો કરી રહ્યા છે. એકવીસ કુંડનો આ મહાવાજપેયી સોમયજ્ઞ જે રાજકોટમાં થવા જઈ રહ્યો છે તે જુનાગઢ વાળા રઘુનાથ બાવાશ્રીના સાનિધ્યમાં થવા જઈ રહ્યો છે. અને તમામ કાર્યાલયની સમિતિ વતી હું વિજય પાટડિયા એકદમ ખુશી સાથે જણાવું છું કે રાજકોટની દરેક ધર્મપ્રેમી જનતાને આ સોમ યજ્ઞનો લાભ લેવા નમ્ર વિનંતી. તેમજ અહીંયા મંડાણની પણ બંને ટાઈમ વ્યવસ્થા કરેલ છે, બપોરે અને સાંજે, તો તેમાં પણ મહાપ્રસાદનો લાભ લેવા નમ્ર વિનંતી.
આશરે કેટલા લોકો અહીંયા જોડાશે?
આશરે લગભગ અહીંયા પંચોતેર હજાર થી એક લાખ લોકોનો ચાર દિવસનો ટાર્ગેટ છે. સાત દિવસમાં લગભગ બે લાખ ઉપર પબ્લિક થશે.
અને અત્યારે કેટલા લોકો સેવા આપી રહ્યા છે?
અત્યારે સેવા આપી રહ્યા છે અઢીસો થી પોણા ત્રણસો મેમ્બર.
આજે યજ્ઞ થઈ રહ્યો છે, એનાથી શું આપણે પ્રાપ્ત કે શું આનાથી ફાયદો થાય એમ?
આ યજ્ઞથી ભૂમિ શુદ્ધ થાય છે અને લોકોનું કલ્યાણ તેમજ સર્વધર્મ ભાવનાની જે આપણી અપેક્ષા છે હિન્દુ ધર્મમાં.
કેટલા વર્ષથી આ સોમયજ્ઞ થાય છે?
સોમયજ્ઞ તો ઘણા બધા વર્ષો ત્યાં થાય છે, આદ્ય અનાદિકાળથી લગભગ સમજો ને સાડા પાંચસો વર્ષ થઈ ગયા હશે.
રિપોર્ટર સંદીપ ચાવડા, રાજકોટ.